હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Welcome to my channel. આજે હું તમારી સાથે એકદમ ઇઝી અને પરફેક્ટ માપ સાથે નાયલોન ખમણ ઢોકળાની રેસિપી શેર કરવા માંગુ છું. તો ચાલો આપણે રેસિપી સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં એક બાઉલ લઈ લીધો છે. એ બાઉલની અંદર આપણે પાણી રેડી કરવાનું છે. તો આ બાઉલમાં મેં એક કપ પાણી લઈ લીધું છે. તેની સાથે મેં ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરી છે. તમે ખાંડ વધુ કે ઓછું કરી શકો છો, પણ આપણે આ રીતે ખાંડ એડ કરશું તો મીઠું મીઠાશ વધારે નહીં થશે. તેની સાથે એક ચમચી મીઠું એડ કર્યું છે. અડધી ચમચી લીંબુના ફૂલ, જેને સાઇટ્રિક એસિડ કહેવામાં આવે છે, તે એડ કર્યું છે. ત્યાર પછી તેની અંદર બે ચમચી તેલ એડ કર્યું છે. તેલ એડ કરવાથી આપના ખમણ એકદમ સોફ્ટ અને પોચા રૂ જેવા બનીને રેડી થાય છે. ત્યાર પછી આ બધાને આપણે મિક્સ કરી દેવાનું છે અને આપણે ત્યાર સુધી મિક્સ કરવાનું છે જ્યાર સુધી આપણી ખાંડ ઓગળી નહીં જાય. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણી બધી જ ખાંડ ઓગળી ગઈ છે અને તેને હવે થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈએ. અને મેં અહીંયા એક બાઉલ લઈ લીધો છે. એ બાઉલની અંદર મેં બે કપ જે ઝીણો બેસન આવે છે તે એડ કર્યું છે. બેસન ઓલવેઝ ચાળીને જ લેવો. અહીંયા આપણે જે પાણી રેડી કર્યું હતું એ પાણી આની અંદર ધીમે ધીમે એડ કરવાનું છે અને તેને મિક્સ કરવાનું છે. ધીરે ધીરે પાણી એડ કરતા જવાનું, જેથી આપના બેસનની અંદર કોઈપણ જાતના લમ્સ નહીં રહે. તો તમે જોઈ શકો છો, બધું પાણી એડ કર્યા પછી તેને બરાબર મિક્સ કરી દેવાનું છે અને એટલીસ્ટ પાંચ મિનિટ સુધી તેને બીટ કરવાનું છે, ફે ફેટવાનું છે. આ રીતે ફેટવાથી આપના બેટરની અંદર હવા ભરાશે અને તેનાથી આપનું બેટર ખૂબ જ ફ્લફી બનીને રેડી થશે. ત્યાર પછી તેને દસ મિનિટ સુધી સાઈડ પર રવા દેવાનું છે અને મેં અહીંયા એક પ્લેટ લઈ લીધી છે. એ પ્લેટને મેં ગ્રીસ કરી દીધી છે. હું તમને બે રીતે ખમણને બનાવતા શીખવાડું છું, એક તપેલાની અંદર અને એક સ્ટીમરની અંદર. તો મેં સ્ટીમર અને તપેલા બંનેનું પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને આ બાજુ દસ મિનિટ પછી આપણે આપણું બેટર જોઈએ છે. તો તમે જોઈ શકો છો, એ એકદમ જ સેટ થઈ ગયું છે અને આ રીતની તેની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે ત્યાર પછી એની અંદર હું એક ચમચી બેકિંગ પાવડર એડ કરું છું અને one fourth tablespoon baking soda add કરું છું. તમારી પાસે બેકિંગ પાવડર કે બેકિંગ સોડા ન હોય તો તમે તેની અંદર એક પેકેટ ઈનો એડ કરી શકો છો. પછી તેને બરાબર મિક્સ કરી દેવાનું છે અને તરત જ તે તેને પ્લેટની અંદર એડ કરી દેવાનું છે. ત્યાર પછી પ્લેટની અંદર એક સરખું લેયર કરી દેવાનું છે અને તેને બેથી ત્રણ વાર ટેપ કરી દેવાનું છે, જેથી એની અંદર જે બબલ્સ જે નીચે હોય એ બધા બબલ્સ એ નીકળી જાય, જે હવા ભરાયેલી હોય એ નીકળી જાય આ રીતે. તે જ રીતે મેં બીજા પ્લેટની અંદર પણ બેટર એડ કરી દીધું છે અને તેને પણ આ જ રીતે ટેપ કરી દેવાનું છે.
ત્યાર પછી બંને પ્લેટને સ્ટીમરની અંદર મૂકવાની છે. એક પ્લેટ સ્ટીમરમાં મૂકું છું અને એક પ્લેટ હું તપેલાની અંદર મૂકું છું અને ત્યાર પછી તેને વીસ મિનિટ સુધી, એટલીસ્ટ વીસ મિનિટ સુધી તેને થવા દેવાનું છે. ફાસ્ટ ફ્લેમ પર તેને વીસ મિનિટ સુધી થવાને થવા દેવાનું છે અને તેને વારે વારે ખોલબંધ ખોલબંધ કરવાનું નથી. ત્યાર પછી વીસ મિનિટ પછી હું સ્ટીમરને ખોલું છું અને તમે જોઈ શકો છો કે આપના ખમણ ઢોકળા એકદમ જ પરફેક્ટ રીતે થઈ ગયા છે, તો હું એને કાઢી લઉં છું. એ જ રીતે તપેલાની અંદર પણ આપણા ખમણ ઢોકળા થઈ ગયા છે, તો હું એને પણ કાઢી લઉં છું. તમે જોઈ શકો છો, તપેલાની અંદર જે પ્લેટ મૂકી હતી અને સ્ટીમરમાં પ્લેટ મૂકી હતી એ બંને પ્લેટના ઢોકળા આપણા થઈ ગયા છે. ત્યાર પછી એક પેણીની અંદર હું ત્રણ ટેબલ સ્પૂન તેલ એડ કરું છું. આપણે તેની ઉપર જે પાણી નાખવાનું છે એ પાણી આપણે બનાવીએ છીએ. તો ત્રણ ટેબલ સ્પૂન તેલ એડ કર્યા પછી તેની અંદર દોઢથી બે ચમચી જેટલી રાઈ એડ કરું છું. રાઈ તમે તમારા હિસાબે એડ કરી શકો છો. ખમણ ઢોકળા પર તમને જેટલી રાઈ નાખવી હોય એ રીતે તમે રાઈ એડ કરી શકો છો. ત્યાર પછી તેની અંદર ગ્રીન ચીલીને મેં વચ્ચેથી કટ કરી દીધી છે, લીલા મરચાંને, અને તેની અંદર લીમડાના પાન એડ કરું છું અને એક કપ જેટલું પાણી એડ કરું છું અને બે ચમચી જેટલી ખાંડ એડ કરી દેવાની છે અને એક ચમચી મીઠું એડ કરવાનું છે. તમે જોઈ શકો છો, મીઠું એડ કર્યા પછી આ બધા મિશ્રણને આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે અને તેને ત્યાર સુધી હલાવવાનું છે જ્યાર સુધી આપની ખાંડ નહીં ઓગળી જાય, એટલીસ્ટ ફાઇવ મિનિટ સુધી. એને વધારે કૂક કરવાનું નથી કે કોઈ ચાસણી કરવાની નથી. તમે જોઈ શકો છો, અને તેને એકદમ જ ઠંડુ પાડી દેવાનું છે અને ઠંડા કર્યા પછી જ આપને ખમણ ઢોકળાની ઉપર તે એડ કરવાનું છે. તમે જોઈ શકો છો, આપણા ખમણ ઢોકળા હવે ઠંડા થઈ ગયા છે, તો હું એને કટ કરું છું. પહેલાં તો એની સાઈડ આપણે કાઢી લેવાની છે આ રીતે અને ત્યાર પછી એના પીસીસ કરી દેવાના છે. તમે જોઈ શકો છો, એના પીસીસ કર્યા પછી હું તમને બતાવું કે એ કેટલા ફ્લફી અને કેટલા સોફ્ટ એવા ઢોકળા આપણા બનીને રેડી થયા છે. એ જ રીતે હવે આપણી જે બીજી પ્લેટ છે એ બીજી પ્લેટને પણ સાઈડથી આપણે આ રીતે કાઢી લેવાની છે અને તેને પણ કટ કરી દેવાની છે અને તેને પણ આ જ રીતે પીસીસ કરી દેવાના છે.
પીસીસ થઈ ગયા પછી હું તમને એક પીસ કાઢીને બતાવું છું. તમે જોઈ શકો છો, ખૂબ જ જાલીદાર અને એકદમ જ સોફ્ટ એવા આપના ઢોકળા બનીને રેડી થયા છે. તમે જોઈ શકો છો કેટલી બધી જાળીઓ થઈ છે. જેટલી જાળી આપના ઢોકળામાં થાય એટલા જ સોફ્ટ અને એટલા જ પોચા આપના ખમણ રેડી થાય છે અને એટલા જ ખમણ આપણે જે આ પાણી એડ કરશું એ પાણી એ ઓબ્ઝર્વ કરે છે. તો ત્યાર પછી એની અંદર આપણે જે પાણી બનાવ્યું હતું એ પાણી એની અંદર થોડું થોડું કરીને બધું જ પાણી એની અંદર એડ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, ત્યાર પછી મેં બધું પાણી એની અંદર એડ કરી દીધું છે અને આપના ખમણ ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. તો તમને મારી આજની ખમણ ઢોકળાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂર કહેજો. તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક, શેર અને કમેન્ટ કરજો અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો મારી ચેનલને subscribe. Thank you for watching. Bye bye.